નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ દસ, બાર અને ગુજકેટ બોર્ડનું પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયા તેવા સમાચાર સામે આવે છે અને તેની એક ઓફિશિયલ અખબાર યાદી પણ જાહેર થઈ ગઈ છે. શું છે સંપૂર્ણ માહિતી, તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસનું પરીક્ષાનું પરિણામ બોર્ડની વેબસાઇટ પર સત્તર ચાર બે હજાર પચીસના રોજ સવારના નવ કલાકે જાહેર કરવામાં આવશે. તેવી એક બનાવટી અખબાર યાદી સોશિયલ મીડિયામાં ફરતી થઈ છે કે આવી કોઈ અખબાર યાદી હજી બોર્ડ સરકારે બહાર પાડી નથી, પણ કોઈએ બનાવટી મોકલી અને બધાને શેર કરી છે અને બધાને વિદ્યાર્થીઓને લાગે છે કે સત્તર તારીખે રિઝલ્ટ આવશે. આ માહિતી કેવી છે? તદ્દન ખોટી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આવી અખબાર યાદી જાહેર કરવામાં આવેલ નથી, એટલે કે બોર્ડે હજી સુધી કોઈ આવી અખબાર યાદી આપી નથી અને અખબાર યાદી બનાવટી છે. માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા પ્રમાણપત્ર એટલે કે બાર સાયન્સનું રિઝલ્ટ અધિકૃત ક્યારે કરવામાં આવશે તેની ઓફિશિયલ અખબાર યાદી જીએસઈબી ડોટ ઓઆરજી પર આપવામાં આવશે. હજી સુધી ફાઇનલ થયું નથી કે રિઝલ્ટ ક્યારે આવશે, પણ કોઈએ સોશિયલ મીડિયામાં આવી અખબાર યાદી મૂકી છે અને ઘણા વિદ્યાર્થીઓને જે ભ્રમમાં રહે છે, તેથી બોર્ડે આ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકી છે કે આ કેવું છે, રદ છે, એટલે કે જે માહિતી છે બધી ખોટી છે અને હજી સુધી સરકારે સાચી માહિતી આપી નથી. જેવી સરકારશ્રી સાચી માહિતી આવશે આપણે ચેનલ પર તેને અપલોડ કરવામાં આવશે. તેથી આ વીડિયો દરેક ધોરણ દસના, બારના, ગુજકેટના આપીને આવેલા વિદ્યાર્થીઓને મોકલો કે હજી સુધી રિઝલ્ટની તારીખ જાહેર થયેલ નથી, તેથી આ અખબાર યાદીને ધ્યાનમાં લેવી નહીં. Thank you.